છે. પાણી છે તો જીવન છે, આપણે એવું ભણ્યા પણ છીએ. પાણી વગર જીવન શક્ય નથી. જે ગુજરાતમાં નળ સે જલની મોટી મોટી વાતો કરવામાં આવે છે, તે જ ગુજરાતમાં પાણીનો પોકાર પણ સામે આવી રહ્યો છે. એવા ઘણા વિસ્તાર છે જ્યાં નળથી જળ તો દૂર, ટેન્કરથી પણ પાણી નથી મળી રહ્યું. જી હા, પાણી માટે લોકોને પદયાત્રા કરવી પડી રહી છે. શિયાળાની ઠંડીમાં પણ ક્યાં પાણી પાણી માટે લોકો મારી રહ્યા છે વલખા, જોઈએ આ રિપોર્ટમાં.
ક્યાં છે નળ સે જળ યોજના? ઠંડીમાં પણ નથી મળતું પાણી. પાણી માટે કરવી પડે છે પદયાત્રા. નળ નહીં, ટેન્કરથી પણ પાણી નહીં. શું આ છે આપણું ગુજરાત મોડલ? જુઓ આ દ્રશ્યો. આ દ્રશ્યો એ ગુજરાત રાજ્યના છે, જેના વિકાસની બહુ મોટી મોટી વાતો કરવામાં આવે છે. દેશના અન્ય રાજ્યોમાં ગુજરાત મોડલ લાગુ કરવાની વાત થાય છે, પણ આપણા જ ગુજરાતમાં એવા ઘણા વિસ્તારો છે જ્યાં હજુ પણ લોકો પીવાના પાણી માટે પણ વલખા મારી રહ્યા છે. દ્રશ્યો Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના ઝેર ઉમરિયા ગામના છે. ગામના લોકો અહીં પાણી માટે એક કિલોમીટરથી વધારેની પદયાત્રા કરવી પડે છે, કારણ કે અહીં નળથી જળ નથી પહોંચ્યું. ગામ લોકો પાસે જે પણ વાહનો છે તેમાં એક કિલોમીટર દૂરથી પાણી ભરી અને લાવવું પડે છે.
જે આ કારંઠા જૂથ યોજનાનું આ ટાંકા બનાવ્યા અને વાસમાંના જે આ કનેક્શન આપ્યો છે, તો અમને લોકોને નળ સે પાણી અત્યાર સુધી કોઈ વ્યવસ્થા મળી નથી અને પાણી આવતું નથી. અને મીડિયાના માધ્યમથી અમે વાત કરીએ છીએ કે સરકાર આની તાત્કાલિક તપાસ લે, આવીને તપાસ કરે કે શું પરિસ્થિતિ છે, જોવે. અમે આ સરકારને જાણ કરવા માટે કરીએ છીએ, બરાબર.
હવે પાઇપલાઇન બધે કરી દીધી, ઘેર ઘેર નળીઓ મેલી દીધી, પણ પાણી આવ્યો ને. હા,
એક વાર આવ્યું ખરું પાણી?
એક જ વાર આવી, એક જ વખત પાણી અહીં સડાઈ જોઈ તો અમારે ઘેરે તો આવી જ પણ.
પાણી ચોથી લાવો તમે?
અમે તો ગમે તો ગમે તો પડી જઈએ, હેડ પંપ પીવું ની ગમે તો ગમે તો પડી જઈએ.
હેડપંપનું પાણી પીવો? આ ટોકો બને તો અત્યાર સુધી પાણી પીધું ખરું?
ના ના, એક વાહન જ પડી તાણી ચો.
સામાન્ય રીતે શિયાળામાં પાણીની તંગી ઓછી જોવા મળતી હોય છે, પરંતુ અહીં તો ઠંડીમાં પણ પાણીનો પોકાર છે. તો વિચારો કે ઉનાળાની ગરમીમાં કેવી સ્થિતિ થતી હશે. ગામમાં બોર કૂવાના તળ નીચે જતા રહ્યા છે, તળાવ સુકાઈ ગયા છે. પંદરસો જેટલી વસ્તી ધરાવતા ગામને કુદરતે મન ભરી અને સૌંદર્ય આપ્યું છે, ચારે બાજુ પર્વતો છે, પરંતુ પાણીના અભાવે અહીં ખેડૂતોને પણ હાલાકી ભોગવવી પડે છે. માત્ર ચોમાસું ખેતી પર આખું ગામ નભે છે. સૌથી મોટી વાત તો એ છે કે ગામની નજીકથી જ સુજલામ સુફલામ કેનાલ જાય છે, પરંતુ કેનાલમાંથી પાણીનું ટીપું પણ ગામને નથી મળતું.
જોવા જાઓ તો ખરેખર કહેવાતી કે જે નળ સે જળ સે નળ, એ ખરેખર એકદમ ફ્લોપ ગઈ છે ઝેરોમરિયાની અંદર. અને અત્યાર સુધી અંદર ત્રણ વર્ષ થયા આ યોજનાને બને, પણ ઘણી જગ્યાએ કનેક્શન નથી અપાયા અને પાણી પણ હજી ઘર સુધી, નળ સુધી પહોંચ્યું નથી. તો સરકારને અમારી એ જ રજૂઆત કે ટીવી ટીવીના માધ્યમથી વહેલી તકે જાગે અને આ ગરીબ ખેડૂત પ્રજાને અને આદિવાસી એરિયાના વિસ્તારોની અંદર જે જંગલની અંદર વસે છે એ લોકોની થોડી અવાજ સાંભળે.
એવું નથી કે ગામમાં નળથી જળ યોજના પહોંચી નથી. ગામના દરેક ઘરમાં નળ લાગેલા છે, પરંતુ નળમાં ક્યારેય પાણી નથી આવ્યું. સ્થાનિક વહીવટીતંત્રએ માત્ર વાહવાહી મેળવવા માટે નળ તો લગાવી દીધા, પરંતુ તેમાં પાણી આપવાનું ક્યારેય વિચાર્યું નથી. આજે પણ લોકો પાણી માટે પદયાત્રા કરે છે. આ સમસ્યા આજકાલની નહીં, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી છે. પાણી વગર ગામ લોકોની સાથે પશુધન પણ તરસે મરી રહ્યું છે. જે ગુજરાતના વિકાસની બહુ મોટી મોટી વાતો થાય છે, તે જ ગુજરાતમાં પાણી વગરનું ગામ હોય તેમ કેમ ચાલે? આશા રાખીએ કે સરકાર જલ્દી જ આ ગામમાં પાણી પહોંચાડશે અને ગામને હરિયાળું બનાવશે. Bhadrapal Solanki, Zee media, Mahisagar.
આપણું ગુજરાત.